જોઈ શકો છો આ બર્થડે પછીનો વિડીયો આ છોકરીનો કેવો છે, કેવા વેશ કર્યા છે. અને અહીંયા
તો શું કરું યાર, અહીંયા કેક લગાડી પણ મોઢું ધોવું નહીં.
અને હવે ખાય છે પાણીપુરી. અને અહીંયા જો અવળી થાળી ભરીને આ લોકો ભૂખોળ
એ
ભૂખોળ લોકો પાણીપુરી બનાવે છે. તમારે સીન નથી લેતી હો કોઈ.
અલ્યો, ખાઈ લો તમે બી. બહુ સ્વાદિષ્ટ બન્યું છે.
તો ચાલો ડસ્ટીના બર્થડેની પાર્ટી પાણીપુરી. કા ડસ્ટી આવે ને બધા?
તમે પણ હાલો, અમારા હજીને આજ નથી એમ દઈ શકતી.
તારો લાવ, તારો લાવ.
લે અલે ઊભી.
હા બરોબર જ છે, ગળું બળું બધું બરોબર.
બે ગોકુલધામ સોસાયટી નહીં લે ભરાણા
આ લઈ લીધું.
ઊભી રહો.
ગાઈસ, હાલો પાણીપુરી ખાવા. મારા હજી આજ રહી છે, નકર એને પણ ખવડાવત, પણ એવું કરશું આપણે એક દિવસ રાખી દેવું, કાલ વાસી ખવડાવી દેશું.
ખોટી છે, ખોટી, હા ખોટી, હા.
ના ના દઈ દેશું, હાચન પાકું. જો હું તમને વિડીયો મોકલીશ, દઈશ ને?
એ દે કપડા મેલા કાંઈ
પ્રોમિસ નથી કરતી પણ દઈશ પાકું, ઈ ખબર.
કાલે કા હવે આ વિડીયો કાલે અપલોડ થવાનો છે, આજે નહીં મળે. તો આજે વિડીયો અપલોડ કરી દીધો છે, આવતીકાલે મળશે. અને જો અહીંયા ભૂખોળ લોકો અને આ કાળું મીંદડીનું બચ્ચું એ ભૂખોળ જ છે આ લોકો જેવું.
ભલે માં દીકરો ખા તું.
એ ઓલું કોતરે આની કો રાખે.
એ આમાં બસ. અને આ દિયા જો ગાંડી
અમુક માણસ કંજૂસ હોય, હજી અમારા જેવા ખવડાવે જ છે.
હું ખાઉં છું.
અમને મસે હોય
ખવડાવે છે. એ બધી હજી તો
મહેશ્વરી આવે જ છે, તો વાંધો નહીં, હું કાપી નાખ.
मैं आत्माराम तुकाराम पीड़े गोकुलधाम का एक सिस्टर करी
ઘરે ના હાલે ને, ઘરે ના હાલે.
જાણે એનો વિડીયો કોક જોઈને હિરોઈન હોય.
सेक्रेटरी।
કોણ?
છો ગાઈસ મિનીનું બચ્ચું મસ્ત.
લીધો છે.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે બા કાંઈ કે છે, બા આજે નવો ફોન લઈ આવ્યા કાબા?
હા, ટચવાળો ફોન લીધો છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બા યુટ્યુબ જોવે કા?
આજે યુટ્યુબ જોઈશ.
હવે મારો વિડીયો જોશો ને બા?
હા, વિડીયો જોશું.
તો બા આપણો વિડીયો જોશે ને બા પણ કોમેન્ટ કરશે. બા એ નવો ફોન લીધો છે તો બધા કોમેન્ટ કરજો. આજ બા સત્સંગ નહીં કરે કે કરશો?
બા થાકી ગયા છે, ખંભાળીએ ગયા હતા.
હમ એટલે કા.
હા.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. ને આપણે બસ ઉઠી ગયા છે, ઉઠીને ચાય પાણી પીધા અને નાસ્તો કર્યો નથી. નાસ્તો આપણે સવાર સવારના નથી કરતા અને આપણા ઘરે નાનું ગાલું આવી ગયું છે, એ જાતું જ નથી, ગયા જ નહીં. એટલે આપણે કોઈ લાઈવમાં જવાબ ના આપી શકીએ, પછી એમ કે કે જવાબ આપ્યો નથી. એટલે આપણે કોઈ લાઈવમાં કાલે નેટવર્ક પ્રોબ્લેમ પણ હતો અને થોડું બધું ઇસ્યુ ભેગો હતો. નેટ પ્રોબ્લેમ હોય એટલે કોઈનો જવાબ મોડો જાય, એ લોકો આપણે જવાબ આપી દે પણ આપણે એ લોકોને જવાબ ના આપી શકીએ. તો પછી એટલે મેં કીધું થોડી વાર લાઈવમાં જઈએ, પછી નેટ પ્રોબ્લેમ તો હતો જ, સાંજ સુધી જ હતો, વરસાદ ચાલુ હતો. ને આપણે સીતાફળ હજી પાક્યું નથી.
અને ઝાડવા મસ્ત મજાના ફરીથી લીલા થઈ ગયા છે. કાલ તો મેં પાયા હતા આજે. અને આમાં તો મસ્ત મજાના વ્હાઈટ કલરના ફૂલ પણ આવી ગયા છે, જોઈ શકો છો. હડા વરે આવ્યો, શું છે? તો જોઈ શકો છો વ્હાઈટ કલરના મસ્ત મજાના ફૂલ આવી ગયા છે. મસ્ત મજાના કેટલા પણ ફૂલ આવ્યા છે ને આ છે ને આમાં આડું થઈ ગયું છે, ખબર નહીં વરસાદનું એમાં પાણી પડ્યું ને એટલે આડું થઈ ગયું. સીધું કરવું પડશે મારે. મને આવા ફૂલ બહુ ગમે, ઓકે, બહુ એટલે બહુ જ ગમે ફૂલ. તો સુગંધ પણ એની સારી જ આવે. જોઈ શકો છો હજી ઘણા નાની નાની કણી પણ આવી છે અને ફૂલ પણ આવી ગયા છે ચાર પાંચ મસ્ત મજાના. સુગંધ પણ એટલી સરસ આવે. જોઈ શકો છો ગાઈસ, આ શાંતિનું ફૂલ છે વ્હાઈટ કલરનું. વ્હાઈટ કલરના ફૂલની મને ખબર છે, આ ફૂલ વ્હાઈટ કલર શાંતિનો કલર છે. મતલબ ફૂલ વિશે મને કે જાજી ખબર નથી. મતલબ વ્હાઈટ ફૂલ શાંતિ આપે આપણે એમને જોઈને. આ કૂતરું તો જો કેટલી વાર કાઢ્યું તોય આવ્યું. હાલ લે, શું છે બોલ, શું છે? બટકું બટકું ના પડતો. લે મમ્મી, મમ્મી, મમ્મી બિસ્કિટ છે? નથી. તો જોઈ શકો છો એ રમે છે મારી સાથે. લે ઘરમાં ના જાજો. મમ્મી બિસ્કિટ છે? આ બીજો કૂતરું આવ્યું, કૂતરો બીજો આવ્યું, નાનકડો છે. દાવ હાલ. તો ચાલો આપણે છે મમ્મી બિસ્કિટ રાખ્યા જ છે. હાલે બે લઈ જાઓ, ખાશે તો પાછા આપીશ. હાલે તો જઈ શકે. મને તો બીક લાગે એનાથી એટલે અડી. તો ગાઈસ જોઈ શકો છો આપણે દરરોજ હવે બિસ્કિટ આપીશ, આપે જ છે મમ્મી. આજે નાનું ગલું આવ્યું છે, નાનું. રોજ મોટો કૂતરો આવે, આજ નાનો કૂતરું આવ્યું છે. તમે જોઈ શકો છો એ ખાઈ રહ્યું છે બિસ્કિટ. હજી છે આપું.
ખાઈ ગયો. જાવ હવે, જા નીકળ ચાલ. તો આપણે એમને બિસ્કિટ આપી. હે આ હા હા નાનકડો હજી ખાવા જાતોય નથી. હા એ અહીંયા જ ઉપર બાયણા તો હજી આપું ને તને ઉપર. તમારા વિના માણસ ગણ ભૂલી જાય પણ કૂતરા ગુણ ના ભૂલે. આપણે એને એકવાર આપીએ તો પણ એ એને ખબર જ હોય. અને માણસનું ગમે એટલું રાખો ને, ગમે એટલું, એટલે સાવ એના પાછળ કદાચ તમે સાવ તમારો જીવ આપી દો ને તો એમ કહેશે કે તે મારા માટે શું કર્યું. મને તો અનુભવ જ છે એટલે હું કહું છું. તમને કોઈને અનુભવ હોય તો શેર કરજો મારી સાથે. હાલે તો ગાઈસ જોઈ શકો છો, બેસી ગયું છે મસ્ત મજાનું, બિસ્કિટ ખાઈ રહ્યો છે અહીંયા. અને મને પણ મજા આવે છે, કેમ કે માણસ કરતાં કૂતરા સાથે બેસવું સારું. તમને એમ લાગે નાનું બિચારું છે ગલુડું, એટલે એમ તો મોટું હશે બે ચાર વર્ષનું, પણ હવે નાનું કેટલું ભૂખ્યું હશે જોઈ શકો છો ગાઈસ.
હજી ખાય નાખી દે.
હા
બીજી વાર અહીં વેપારનું થાય છે, ભૂખું લાગે છે.
બધા દઈશ તો બધા ખાઈ જાય.
કઈ દે
હે એક આખું દીધું ને એક ઓમાં તૂટેલું હતું.
હજી નાખી દે ખાય. ઓલા હું ખાતા નથી, હવે બીજાને હેરાન.
આજે આપણે બ્લોગમાં બસ આવું કંઈક છે, તો બન્યા રહેજો બ્લોગમાં. જા જા હવે જવા દે.
જાવા દે. હાલ હાલ હાલો હાલ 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 નીકળ. જોઈ શકો છો ગાઈસ, એ જાતો જ નથી, મારો વિવાણો થઈ જશે. મમ્મી રાખી લો માન. હાલ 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 હાલ, હઈ નીકળ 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 નીકળ, વયો જા વયો જા વયો જા વયો જા, ચાલ.
હું તો હોટલ વાળા ન દેતા હોય એવું તો મારી બેનને જો તો પાર્સલ કરીને દઉં છું.
પાર્સલ કરી દીધું. અંધારું આવે. હા હાલો, પાર્સલ દીધું આવું
જો સબૂત છે હો ગાઈસ, મેં કીધું હતું ને કે હું દઈશ હજીને એમ, તો પછી આ પાર્સલ કરીને દીધું.
પાર્સલ.
જો આવું કોઈ હોય, આવું તો હોટલ વાળા કરીને ન દેતા હોય.
આ ખોટી છે, આ માર નથી ખાવાનું, આ ખોટી છે, હાવ ખોટી ફાકા જીકે છે. એટલી હું એકલી ખાય એટલી તો મને એકલી પૂરી ના પડે. મોત
તને ભાવે
ભાવે એટલે પાણીપુરી કોણ બીજી વાર તું ખવડાવે કઈ હજી વાર છે.
બીજી વાર આવજે. બીજું હું દિયાન બર્થડે છે જ, દિયાન બર્થડે નથી આવતો હમણાં.
હાલો તો હવે હું મારા ઘરે જાઉં છું, વરસાદ ચાલુ છે. ડેલો એ બંધ કરી દીધો લે તમે. ગાઈસ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો તો આપણે વાસણ ઉટકવા બેસી ગયા છીએ સવાર સવારના. જોઈ શકો છો આટલા બધા વાસણ છે અને વાસણ કરી અને કચરા પોતા કરીશું. કચરા પોતા કરીને પછી કપડાં ધોવાના છે. કપડાં તો આપણે મશીન સમૂહ થઈ ગયું છે એટલે કપડાં આપણે એમાં ધોવાના છે. તો બ્લોગમાં બન્યા રહેજો ને. આજે એટલી ગરમી છે, કાલે ફૂલ વરસાદ આવ્યો તો પણ આજે ઘણી બધી ગરમી છે. તો કાંઈ નહીં, બસ બ્લોગની શરૂઆત તો આપણે સવારથી કરી જ દીધી છે. બસ હવે કાંઈ નહીં, થોડુંક રૂટિન કામ કરીશું. આ જોઈએ વરસાદ નહીં હોય તો વાડીએ જાસી. કાલે પણ જવાનું હતું તો કાલે વરસાદ આવી ગયો એટલે મમ્મીએ ના પાડીને કાલે આપણે બર્થડેમાં ગયા હતા. તો બસ આજનું મેન્યુ તો કાલનું એ જ હતું. આજે જોઈએ કાંઈ નવું કરીશું તો બતાવીશું તમને. તો ગરમી પણ એટલી બધી હદે વધી ગઈ છે અને બસ ગરમી તો થવાની જ છે ને, આપણે કરી લઈ ઠામ વાસણ. તો ચાલો હેલો હેલો મારી હેલો હેલો મારી યુટ્યુબ ફેમિલી. વાગી ગયા છે ચાર અને અમે ચા પી રહ્યા છીએ, હું ને મમ્મી. તો ચાલો અમે ચા, મમ્મીએ તો પી લીધો, મારે પીવાનો છે, ઠરી ગયો છે અને મસ્ત મજાનું કોયલ બોલે છે. તો ચાલો ચા પીવા, ચા પીને પછી આપણે મળીએ.
બાબુ એટલે વાવ, આકાશ કેમ મસ્ત છે.
એટલે તો બનાવે.
એમ વાત જોઈ છે, દેવાનો વિચાર છે, દેવાનો વિચાર છે. હાલો નીચે જઈ મને દઈ દે ને, આ કોઈ નહીં આપતા.
ચાલો ગાઈસ, અમે જાંબુ લેવા આવી ગયા છે. જાંબુ એ લઈ લે ઈરુડી આપણા હાથ.
હું જોઈ છે.
કાવું કે હો
એક એક દીએ છે જાંબુ, એમાં શું કર,
હે
એક એક જાંબુ દીએ છે. તો ચાલો ગાઈસ, અમે જાંબુ ખાઈ છીએ, કોઈને ખાવા હોય તો આવી જાજો.
ખાવા દે ને.
હમ હું દીએ ઉપર. હા,
ઓઢણી હલતી હતી એટલે નતા મારા સાસુ સાડી લઈ આવ્યા, બે ઓઢણી.
બ્લોગમાં બને લેજો.
એક આવી રીતના રાડું દે જો એક હોય ને તો.
દે એક મિનિટ પકડો.
ના ના, ભલે રે બીજું
મેં તુમ્હારે બગૈર રહ નહીં સકતા બાબુ.
બાબુ, તો અમે આવી ગયા છે મીંદડીના બચ્ચા રમાડવા. જોઈ શકો છો આ બધા અહીંયા રમાડે છે. બહુ મસ્ત મીંદડીના બચ્ચા છે, પણ અમને દેતા નથી અડવા કાંઈ.
છોકરાઓ દીએ નહીં, શું કરીએ,
અમે ખાલી જોઈ છીએ આખા આખા ઉપર રહીને અને લઈ લીધા આવે ને.
લઈ આવી હું.
નથી.
તો જોઈ શકો છો અમને દેતા નથી બચ્ચા મીંદડીના.
રમવા દે.
દેખાડ તો ખરી મને.
ખાવાનું દે કયો તારે ખાતા નો શીખે આ
તો ગાઈસ કેટલું સરસ છે, જોઈ શકો છો, ક્યુટ છે ને.
સેમ અજલી જેવું છે ને?
સેમ હજી જેવી મારી બેન જેવી અણસાર આવે, સેમ ટુ સેમ. લાવ તો ઊભી, સેમ ટુ સેમ. જો તમને
ના હવે હલે ના કરો.
જો જો same to same,
દેખાડું, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, દેખાડું.
એને
same to same.
આમ જો, સેમ To same જો છે ને, સેમ ટુ સેમ, એના same to same.
જો જો કોણ છે આ? હિરલ છે ને? Hiral, Hiral.
તું આનું મોઢું જો ને હજી મોઢું
આ આ સંજના બેન અને આ હિરલ બેન.
હિરુડી બોલ હાચે નખ ભરાવ્યો એવું ના.
કપડામાં ભરાયું.
અહીંયા જો ચીરો પડી ગયો.
તો ગાઈસ આ બધા મને નખ ભરાવડાવે છે. હું બીવ છું ને એટલે પોતે લોકો બીતા નથી, એટલે એને મજા આવે છે મને હેરાન કરવા.
ઓય ટીનુ,
પેલા હું બહુ બીતી હો, પણ હવે વાંધો નથી આવતો.
કેમ પકડી?
હવે બરાબર છે, મસ્ત છે. આમ નાનકડા છોકરા જેવી ફિલિંગ આવે કે આપણે નાનકડો છોકરો
મારે મારે
રમાડો રમાડો એને.
પકડ્યો.
પાયડો અહીંયા
આપણે તો બી એટલે આપણે જોતો નથી.
ઓલા ઓલા
કચરો ચોઈટો
કચરાનું નામ કરે.
નાના બાબુ
હિરલ આમ કરે ને
દે એને દૂધ પીવરા
નાના બાબુને રમાડે છે એવી રીતના એને રમાડે છે.
દૂધ પી લો, હું પીવડાવ બધું.
તો હું અહીંયા ખાલી બસ એનો વિડીયો ઉતારીશ, હું કાંઈ બોલીશ નહીં.
ભૈયા આને પીલાવી દે.
એ રમાડે છે ને હું જોઈશ.
અમારા દિયાનો અવાજ બેસી ગયો છે, એને શરદી થઈ ગઈ છે, તો જરીક એને દેખાડજો.
હા હે દિયા
તો
સીધા આયલા જાય થઈ દિયા. શું થયું બોલ.
હું બોલીશ દિયા, હું બોલીશ. હા, પણ અહીંયા ભૈયા જ આવ્યું ને એટલે
એને મીંદડીના બચ્ચા બહુ ગમે. હમ આ મારી બેન મારા ઉપર શક કરે છે.
બા મને ફોન દે.
એ એમ કે છે કે ઘરે ખાવા જાય છે, પણ હું વિડીયો ચાલુ રાખીશ કાલના બ્લોગમાં. જોજો તમે હું ખાવા છું કે નહીં છે. ફોન અંદર લઈ જઈશ ને ત્યાં સુધી ચાલુ રાખીશ એને પછી.
અંદર આવીને પાછી બારે આવજે અહીંયા મારા ઘરે.
હા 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 હા
ઓનલાઈન થોડી આવશે ત્યાંથી.
આમાં બનાવી આવી આવીશ ને બા ઘરમાંથી બહાર આવીશ તો આમાં બનાવતી આવીશ.
તો ચાલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ ઘરે, કેમ કે ફોનમાં ચાર્જિંગ નથી. થોડીક વાર બેસી લીધું, વાતો કરી. હવે અમે જાય છીએ અમારા ઘરે. અમે બાજુ બાજુમાં જ રહીએ છીએ, એક જ દિવાલ છે. ક્યારેક દિવાલ ઠેકીને જવાનું, ક્યારેક ડેલેથી જવાનું. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હું આવી ગઈ છું ઘરે, ફોનમાં ચાર્જિંગ નથી તો ચાર્જિંગ મૂકી દઈએ. અને હીરુડીએ સાચું જ કીધું કે તું ખાવા જ જાશો. તો જોઈ શકો છો ગાઈસ, નાસ્તો આવી ગયો છે અને આપણે ફોનમાં ચાર્જિંગ મૂકી દઈશું, કેમ કે ચાર્જિંગ નથી. તો ચાલો ચાર્જિંગ મૂકી દઉં. તો ચાલો મેં ચાર્જિંગ મૂકી દીધું છે અને ચાલો હું આમાં ફરીથી બ્લોગ સ્ટાર્ટ કરીશ, કેમ કે એને તો જોઈ શકો છો ગાઈસ, આ ફોન અહીંયા રાખીશ ને આમાં હું શૂટ કરી છું. તો ચાલો આ બંધ કરી દઉં. નહીં આવે બાર એમાં
સમજ્યા? એટલે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કરો. હાલો, શું છે? હમ તો દાદીમાં દાદીમાં એ ખબર તમને આઈફોન લીધો છે.
આગી પાછી કરોડાની દુનિયામાં
દાદીમાં બહુ શોખ છે ફોન વીજળી જોવાનો બધે.
એટલે તમે સબસ્ક્રાઇબ કરો, લાઈક વધારો તો અને પૈસા આવે તો આ બાને ફોન લઈ દે, આઈફોન.
હા, બાને આઈફોન લેવો છે.
આઈફોન લીધો છે.
અત્યારે તો બાએ સાદો લીધો છે, પણ આપણે કાંઈક પૈસા આવે તો આપણે બાને આઈફોન લઈ દેશું. તો પ્લીઝ વિડીયો ગમે તો બાનો વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઈક વિડીયોને લાઈક કરજો, શેર કરજો. બાનો બા બોલો હવે આજ શું સત્સંગમાં કહેશો?
આ સત્સંગમાં મને મારો હરિ વાલો, મને મારા કૃષ્ણ વાલા, મને મારો ભોળોનાથ વાલો.
હા ગાઓ. ઓહો ઓહો, હમ
સમજ્યા? હું પછાતમાં પડતી નથી, ભગવાનનું નામ લઉં છું અને ઘરનું કામ કરું છું.
હા હા હા.
દુકાને બેઠી હું તો દસ વાર ભગવાનને સંભાળું કે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજે અમે આવી ગયા છે ધાબે. તો ધાબે અમે થોડુંક રીલ્સ પણ બનાવી નથી.
ધાબો નહીં બેન, ધાબો નહીં, ભાષા સુધારો, અગાસી કહેવાય એને, અથવા તો ઇંગ્લિશમાં ટેરેસ.
અમે ધાબો, અમે ગુજરાતી છીએ એટલે અમે ગુજરાતી બોલશી હો. તમારે જે બોલવું હોય એ બોલી શકો છો. અમે તો પ્યોર કાઠિયાવાડી છે કે સાવ ગુજરાત.
કોઈ કજી નાના નાના છોકરા મારા જેવા જોતા હોય તો પછી
ધાબો એટલે શું એમ તો એને કહી દઉં કે ધાબો એટલે અગાસી, બસ.
તો પછી પૂછે, અમારા હાર્દિક એમ પૂછતો હતો એ કે આટલા બધા એટલે કઈ પૂછતો હતો, એને કઈ શબ્દ ના હોય.
તો આજે બહુ સરસ આજે બહુ સરસ વાતાવરણ છે, વરસાદ જેવું ઘણું બધું, અને જોઈ શકો છો ને આજે અમે અગાસી ઉપર આવી ગયા છે. તો બસ થોડી ઘણી વાતો કરી અને આજે થોડુંક લાઈવ પણ કર્યું. તો બસ આજનો દિવસ સારો ગયો. અને અહીંયા નીચે મસ્ત મજાના ઝાડવા છે, જોઈ શકો છો ગાઈસ. અને આ મારી બેન છે, પાગલ પાગલ બેન.
ગાઈસ, ગરમી બહુ જ થાય છે, શું કરું?
બા આવી ગયા છે.
હવા નથી.
બોલો બા,
બા, તમારું કામ છે.
હાલો આવી જાવ ઉપર. આ મારી બેન છે, એ પાગલ છે, એ એને કાંઈ એને એ પાગલ જ છે. આ એકલી એકલી નાસ્તો કરી આવી, એકલી એકલી નાસ્તો કરી આવી.
અને આને તો આટોય નથી,
હું અહીંયા બેઠી હતી, એનું કામ કરતી હતી, તો એમ ના થયું, એમ ના થયું કે મારી બેન
પણ પાગલ ગાંઠિયા ખાય એવી. આને તો દાખલ કરી હતી મેન્ટલ હોસ્પિટલમાં, હમણાં હમણાં લઈ આવ્યા છે.
જોઈ લ્યો.
મસ્ત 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 આવ્યું, મસ્ત આવ્યું.
તો આ અહીંયા શેફ
ઓમાં મૂકે નવો
હા એનું કામ કરે છે, અમે બે અમારું કામ કરીએ છીએ.
ઓલા જૂના
અને બસ દાદીમાં આવી ગયા છે, તો દાદીમાં આગળ કાંઈક પાંચ દસ મિનિટ જ્ઞાન લઈ લઈએ આપણે. શકો છો ગાઈસ, મસ્ત મજાનો સનસેટ થઈ ગયો છે ને ચાંદા મામા ઉગી ગયા છે, સુરત દાદા વયા ગયા છે. સનસેટ એકદમ મસ્ત મસ્ત વાતાવરણ છે.
કે ચાંદા મામા,
એરિયા લાલ કલર દેખાય.
ઈ ચાંદા મામા નથી, સુરત દાદા છે.
સન્સ સનસેટ એટલે સુરત દાદા વયા ગયા ને, હવે સનસેટ થાય છે,
હવે ઈ જાય છે સુરત દાદા. ને ચાંદા મામા ગયા આમાં હશે ક્યાં?
ઉગશે હવે. જો અહીંયા નહીં દેખાય ને, હા દેખાય, જરીક દેખાય. સનસેટ થઈ રહ્યો છે બસ. અને અહીંયા માતાજીનું મંદિર છે અને આ આવું કંઈક અમારું ગામ છે. મેં પણ મારું ગામ પૂરું નથી જોયું, પણ તમને મોબાઈલમાં બતાવું કેવું છે અમારું ગામ. આ બધું અમારો પછવાડો છે. આમ તો સિટી જેવું જ છે અમારું ગામ, પણ ગામ એ ગામ કાંઈ.
હમ ગામડામાં પંચાયત બહુ થાય.
તો મસ્ત સરસ ઠંડી હવા આવે છે ને મસ્ત મજાનું વાતાવરણ. હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દાદીમાં આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ.
દાદીમાં આજ શું કહેવાનું છે? કઈક કયો, લો
જો
શું જોઈ?
કહી દઉં ને,
હા કઈ દ્યો જી, કેવું હોય.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ વિનંતી છે, આજ બુધવાર છે,
હા શું બી? હા
લાવ લોક
આબમાં દીવા બૈરા છે,
લોક નહીં કહો,
બીજું?
બરાબર.
અહીંયાથી ખોલીને દઈ દઉં. લાવ,
બસ બીજું તો હવે મને કાંઈ યાદ આવતું નથી, હું થાકી ગઈ છું.
ઉભી રહે, એમ ના હોય.
હમ આજે બકાલું વેચ્યું કા?
આજ બકાલું ગઈ છું,
તો અમાર દાદીમાં દુકાન બકાલું લેવા આવજો બધા
કઈ દે પછી મારે તારા લાવું ના
બધા આવજો,
કેને.
ના,
નજીક.
જોઈ જાજો, બકાલું લઈ જાજો, મોંઘું બહુ છે,
તું ખાલી ગેમ રમજે, બરાબર?
હા
વાઈફાઈ બંધ કરી દે.
સમજ્યા?
બહુ મોંઘું છે બકાલું,
હા
નેટ ના અમે નેટ નથી એટલે ગેમ રમજે, બરાબર?
એકદમ મોંઘું બકાલું થઈ ગયું છે.
કઈ હરી ના થાવી જો, મને
હા
તો બકાલાના ભાવ પણ વધી ગયા છે.
ખબર પડી.
હા
બા એવી રીતના કહેવા માંગે છે આજ.
બા, તમારું નેટ આ બેને પૂરું કરી નાખ્યું છે. બાના આઈફોનમાં એ નેટ પૂરું કરી નાખ્યું, તમે જોઈ શકો છો. આમે તમારે કમેન્ટ કરવી હોય તો કરી શકો છો. મારા બાના ફોનમાં નેટ બધું પૂરું કરી નાખ્યું છે.
કેમાં જોશ?
મેં ગાઈસ નતું કીધું લાઈવ કરવાનું, એ કીધું કે મારે તારી સાથે જોડાવું, તો મેં મારામાં તો નેટ છે નહીં ઓલરેડી, તો મેં એમ કીધું કે તારું નેટ આપ તો અમે જોડાય.
જોવા દે.
એમાં મારો વાંક નથી બા, એ મને કીધું તું. બા તમે શું કહેશો? એ મને કીધું તું,
હા, ભલે કીધું.
તો ભલે કર્યું ને લાઈવ.
હા,
જો ભલે કર્યું, બાને કાંઈ વાંધો નથી. બા વીજળી એક દી નહીં બાર વાગે બાર વાગે આવશે ને.
મારું નેટ હવે કયા આવશે?
જોઈ શકો છો ગાઈસ, આ ફોન અહીંયા રાખીશ ને આમાં હું શૂટ કરીશ. તો ચાલો આ બંધ કરી દઉં.
અને આમાં આપણે બ્લોગ શરૂ કરી દીધો છે ઘરથી બહાર.
ફોન કરે ને તો દસ કે ને તો દસ દે.
તો હાલો હવે હિરુડી મને એમ જ કે તું ખાવા બોલાવી તારી. હવે સાચે દે. તો ગાઈસ સાચી વાત છે હિરલની. હિરલે એમ જ કીધું કે તારી મમ્મી તને ખાવા બોલાવે તો થોડુંક ખાઈ લઉં. ત્યાંથી ખાઈ
નહીં ભલા જેવા કે નહીં.
હમ હું ખાવતા ગાંઠિયા છે ઓલા લાગે.
હમ.
હાલો તો હિરલ પછી એમ કે હાચે એમ ખાતું કોણ રમું પૂછીશ. હા ભરાવ. તો ચાલો ગાઈસ હું પાછી જાઉં છું. એ મમ્મી લાઈટ જાય તો ચાર્જિંગમાં કાઢ લેજે, હું થોડુંક એને ભરાવી. કા શું કેક ખાધી? તો ચાલો ગાઈસ બ્લોગ હજી બનેલો જ છે અને આ મારી દિયા પાગલ આવી ગઈ છે. તો હિરલ પાગલ ને એ હાચે ને જો ક્યાંથી ક્યાં ચાલુ કરીને આવી ને અને ખાધું છે.
હું ખાઈ આવી?
ખાલી આટલું જ ખાધું મેં.
આ પણ હું ખાઈ આવી?
તમે બેન બહુ વિદ્યા ઉતારો છો નહીં?
એ તને બ્લોગ બતાવું. શું કયો દાદીમાં?
તમે વિદ્યા બહુ ઉતારો છો.
કાંઈક સત્સંગ કરો. હાલો બીજું બીજું ઠીક હી હી ના જો
સત્સંગ કરવામાં ડોહિયું જોઉં
બાએ છે ને અમાર બાએ પંચાયત કરવાની હાવ જ મૂકી દીધી, તને ખબર?
સત્સંગ જ કરે છે.
પછાત કરતી જ નથી કોઈની. મને પછાત ગમે નહીં. મને એક મારો હરિવાલો, મારો કૃષ્ણ વાલો, મારો ભોળોનાથ વાલો.
પછી ઓકે
જમ્યું ને?
સત્સંગ કરીએ, ધર્મ એમ કરીએ, ખાઈ કામ કરીએ, ખાઈ પી હરિનું નામ લઈ, બરાબર.
હમ અને હરિનું નામ લઈ તો બસ એ જ કામ આવે, એ જ ભેગું આવવાનું છે, બાકી કાંઈ ભેગું નથી આવવાનું.
એ જ ભેગું હાલવાનું છે, બીજું કાંઈ ભેગું આવવાનું નથી.
કોઈની કેતોતી કેતી ભેગી નથી આવવાની, કોને શું બોલ્યું એ કાંઈ ભેગું નથી આવવાનું, ખાલી ભગવાનનું નામ લે સારું.
હા, સારું બોલો, સારું ઈચ્છો, થોડું ગમો ગમશે ભગવાનને, ગમી જશે બધું.
હા
નમો તો ભગવાનને ગમ્યા.
હાલો હાલો, મારે કાંઈ કામ નથી, હું નીચે જાઉં.
બાકી અભિમાન કરવો નહીં, ક્રોધ કરવો નહીં, કાર કરવો નહીં.
હમ ભલે.
કાર છે ને ગોરાના પાણી સૂકવે છે.
તો બા આજે એવું બધું બોલ્યા છે, તો હું પણ એક વાત શેર કરવા માંગુ છું કે કોઈની કેતોતી કેતી નહીં કરવાની, જેને જેવી લાઈફ જીવી હોય એવી જીવી શકે છે. હું આજે એટલું જ કહીશ ને આ બેન શું કહે છે?
હું આ બેન ના સંમત છું, પણ આ ભલે બોલે છે વાંધો નહીં, ફોલો કરવા પણ જોઈ ને.
હાયમાં, મેં કેની કેતો કેતી કરી હો ભગવાન.
બીજાને જ્ઞાન પેલા આમ જો,
યુટ્યુબમાં ભૈયા મારી વાત સાંભળ. આજે આપણે એ જ વાતને કાલ કોમેન્ટમાં હું કહીશ કે મેં કેની પચાત, હું આટલા બધાની લાઈવમાં જાઉં છું, મેં કોઈની પચાત કરી છે?
પચાસ કરવી નહીં, હિંસા કરવી નહીં.
દાદીમાં દાદીમાં મેં કોઈ દી કોઈની પચાત કરી છે?
ના ના, પચાસ કોઈની કરવી નહીં, હિંસા કરવી નહીં, અદેખાઈ કરવી નહીં.
આ તમારી દીકરી કહે છે, જો એને કાંઈ કયો.
જેટલું સારું ગમશે ભગવાનને નમો તો ભગવાનને ગમો.
હા બોલ, હવે તું બોલ, મારા વિશે શું બોલ?
સમજે?
હું બોલતી હતી, ઉભા રહ્યો એક મિનિટ યાદ કરવા દે, હું ભૂલી ગઈ.
હા બોલ, તું બોલ, ઊભી રહે. હા બોલ. તો એ મારા વિશે બોલે છે, તમે કોમેન્ટ કાલ કરજો કે હું તમને કેવી વ્યક્તિ લાગુ છું. એ ભલે બોલે પણ તમારે બધે કોમેન્ટ કરવાની.
હા, જો હું એમ કહેતી હતી કે પેલા બીજાને જ્ઞાન દેવા કરતા પેલા આપણું જ્ઞાન હોવું જરૂરી છે, બરોબર ને?
તો એ મને એમ કહે છે કે તું પચાત કરસ. ગાઈસ, તમારી સાથે હું વરસ દિવસથી આ જોડાયેલી છું, તમને એક એવું મારું કયું એવું લાગ્યું કે મેં કોઈની પચાત કરી છે? આ મારી બેન કહે છે, એટલે કાલ આ કોમેન્ટમાં ચોખવટ કરીને પૂરો વિડીયો જોજો. અને મારી બેનનું નામ હિરલ છે, એનું નામ લખીને તમે કોમેન્ટ કરજો ખોટી છે.
કે હિરલ સાચી છે કે ખોટી.
બસ એ એક વાતનો કાલ આજે વિડીયો અપલોડ કરીશ, કાલે આવીશે તો મને જવાબ આપજો. તો એનું નામ હિરલ છે, હિરલનું નામ પણ લખજો અને એની સાથે કોમેન્ટ કરજો. બસ આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરી દઈ છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો ગમે તો
પછી આગળ વળી જમવાનું કંઈક મસ્ત મસ્ત અજય બનાવ્યું હશે તો પાછા આપણે આવશું.
વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન્યૂ હો તો સબસ્ક્રાઈબ કરી દેજો.
એક દિવસ કાચો ગાઈસ, હું ભૂલી ગઈ, એક દિવસ ઓલું પાવભાજી બનાવી હતી તો યુટ્યુબમાં મૂકીને ત્યારે મને ખબર પડી કે એ પાવભાજી બનાવીને ખાયેલી હતી.
તો ગાઈસ, એ મારી બાજુમાં રહીએ છે, પણ હું રાતે તો એને કાંઈ અગિયાર વાગે દેવા જાઉં નહીં. મેં પણ પાર્સલ મગાવ્યું હતું, તો પાર્સલ હું એકલી ખાઈ ગઈ, એને ના આવી.
મેં કાલ તમને ગાઈસ જોયું ને, તમે તમારા આંખે જ મેં એનું પાણીપુરી હાથમાં દીધી, આમ બનાવી હતી, જોયું ને ગાઈસ?
એ આજ આમાં આમાં આજે જ આ
હા, પણ કાલના કાલના એપિસોડમાં તમે જોયું કે નહીં?
કાલનો કાલનો એપિસોડમાં નથી ના, આજના એપિસોડમાં.
આજમાં ઓકે, આજે આવશે એ, બરાબર? એ વિડીયો જોઈ લેજો.
આજે કાલ સાંજથી વિડીયો શરૂ થશે. અમે જે બર્થડેમાં પાણીપુરીને ખાધી, આજ સાંજનો, કાલ સાંજનો વિડીયો આજે પણ અપલોડ થશે ને આજે આખા દિવસનો વિડીયો પણ અપલોડ થશે. તો આજ વિડીયો ઘણો મોટો થઈ જશે, તો પ્લીઝ પૂરો સુધી વિડીયો જોજો અને કાલ કોમેન્ટ કરજો કે શું હકીકત છે. પૂરો વિડીયો જોશો તો જ તમને ખબર પડશે કે શું વાત છે અને શું વાત નથી. અને મસ્ત મજાનો સનસેટ થઈ રહ્યો છે, પણ અહીંયાથી દેખાશે નહીં.
હવા પણ મસ્ત આવી રહી છે.
અને ઠંડી હવા પણ આવી રહી છે. સનસેટ નથી દેખાતો, અહીંયા દેખાય છે. ઊભી હું થાકી ગઈ, તો જોઈ શકો છો, હજી નથી દેખાતો. બોલ.
અહીંયા.